પ્રણામ દર્શક મિત્રો, હું Sudhir શાંતિલાલ Raval, Jan Man India માં આપનું સ્વાગત છે. જનમન Gujarat લોકસભા ચૂંટણી 2019. Gujarat માં Congress ભારતીય જનતા પક્ષ પાસેથી જે બેઠકો આંચકી લઈને Gujarat માં ફરી પગદંડો જમાવવા માગે છે, એવી બેઠકોમાં એક બેઠક ખેડા લોકસભા બેઠક છે. આજે ખેડા લોકસભા બેઠકની વાત કરીશું. Gujarat માં ભાજપ મજબૂત બન્યો એ પછી પણ આ બેઠક કોંગ્રેસનો ગઢ રહેલી. દિગ્ગજ નેતા દિનશા પટેલના કારણે આ બેઠક પર કોંગ્રેસનું વર્ચસ્વ જળવાયેલું રહ્યું. દિનશા 1996થી 2009 સુધી સતત 5 વાર આ બેઠક પરથી જીતેલા છે. 2014માં 26એ 26 બેઠક કોંગ્રેસે ગુમાવી, ત્યારે આ બેઠક પણ ભારતીય જનતા પક્ષને મળેલી અને દિનશા પટેલ હારી ગયેલા. ભારતીય જનતા પક્ષના દેવસિંહ ચૌહાણ સામે દિનશા પટેલની 2,32,000 મતે એટલે મોટી હાર થઈ ગઈ હતી. જોકે 2019 અને 2014માં હવે બહુ મોટો ફરક છે. 2014ને યાદ કરી કરીને ભારતીય જનતા પક્ષે ખુશ થવા જેવું નથી. એમનો જનાધાર ઘણી બાજુ ઘટતો ગયો છે. એના માટેના કેટલાય કારણો છે. એમાં ખેડા એવો વિસ્તાર છે કે જ્યાં ભારતીય જનતા પક્ષની વિરુદ્ધ વધારે જનમત છે. કોંગ્રેસને આશા છે કે આ બેઠક ફરીથી કબજે કરી શકાશે. ખેડા લોકસભા બેઠક Gujarat ની સૌથી જૂની લોકસભા બેઠકોમાંની એક છે. 1952ની પહેલી ચૂંટણીથી ખેડા લોકસભા બેઠક અસ્તિત્વમાં આવેલી. વચ્ચે વચ્ચે થોડા અપવાદોને બાદ કરતા આ બેઠક પર સતત Congress જ જીતતી રહી છે. 1952ની પહેલી લોકસભા ચૂંટણીમાં ખેડા ઉત્તર અને ખેડા દક્ષિણ એમ બે લોકસભા બેઠકો હતી. એટલે એ વખતે લોકસભા મત વિસ્તારના મતદારોએ કેટલીક બેઠકો પર બે સાંસદ ચૂંટવા માટે મતદાન કરવાનું રહેતું. એ પહેલી ચૂંટણીમાં Gujarat ના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલ કોંગ્રેસની ટિકિટ પર ખેડા દક્ષિણ બેઠક પરથી જીતીને સંસદ સભ્ય બન્યા હતા અને રાજવી પરિવારના ફતેહસિંહ ડાભી ખેડા ઉત્તર બેઠક પરથી જીત્યા હતા. 1957ની ચૂંટણીમાં ફતેહસિંહ ડાભી સ્વતંત્ર પક્ષના ઉમેદવાર તરીકે જીત્યા હતા. ત્યાર પછી 1962 અને 1967માં કોંગ્રેસના પ્રવીણસિંહ સોલંકી જીતેલા. 1971 અને 1977માં કોંગ્રેસના ધર્મસિંહ દેસાઈ ચૂંટણી જીત્યા હતા.
અને 1980 અને 1984માં કોંગ્રેસના અજીતસિંહ ડાભી જીત્યા હતા. 1989ના ચૂંટણી સમયે વીપી સિંહના કારણે જનતા દળની એક આંધી હતી. એ વખતે પ્રભાતસિંહ ચૌહાણ ચૂંટણી જીતેલા, જ્યારે 1991માં ભારતીય જનતા પક્ષના કેડી જેસવાણી જીત્યા હતા. 1996થી દિનશા પટેલનું એક ચક્રી શાસન શરૂ થઈ ગયેલું, જે છેક 2014માં એમનો પરાજય થયો ત્યાં સુધી ચાલેલું. એ દરમિયાન 5 વખત દિનશા જીત્યા હતા. ખેડા લોકસભા બેઠક પર કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું તેના કારણો ઘણા છે. તેમાંનું એક મહત્વનું કારણ ત્યાંની મતબેંકના સમીકરણો છે. ખેડા બેઠક પર ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ છે. આણંદ જિલ્લો પછી અસ્તિત્વમાં આવ્યો, પણ એ પહેલાં ત્યાંના વિસ્તારો ખેડામાં જ રહેતા હતા અને એ સમયથી માધવસિંહ સોલંકી સહિતના નેતાઓના કારણે આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ બનીને રહ્યો. માધવસિંહ સોલંકીએ અગાઉ આપણે ચર્ચા કરી પ્રમાણે ખામ થિયરી અમલમાં મૂકેલી, ક્ષત્રિય, હરિજન, આદિવાસી, મુસ્લિમ, અને તે પાછળનું એક કારણ આ વિસ્તારમાં ક્ષત્રિય મતદારો પર તેમનો પ્રભાવ હતો. ખેડા વિસ્તારમાં ક્ષત્રિયોની બહુમતી હોવા છતાં રાજકારણમાં પાટીદારોનું વર્ચસ્વ નહોતું એવું નહોતું, પાટીદારોનું પણ એટલું જ વર્ચસ્વ હતું. અંગ્રેજોના વખતમાં થયેલા ખેડા સત્યાગ્રહના કારણે આ વિસ્તારમાં પાટીદાર નેતાઓ ઉભર્યા અને એ વર્ચસ્વ પછી આજ સુધી ચાલુ જ રહ્યું છે. જોકે માધવસિંહ સોલંકીએ ક્ષત્રિય નેતાઓને ઊભા કરીને એ વર્ચસ્વ પ્રમાણમાં ઘટાડ્યું ઘણું છે એવું કહી શકાય. કોંગ્રેસનું ક્ષત્રિય મતબેંક પર વર્ચસ્વ હજુ યથાવત છે અને એટલે આ વખતે પણ Congress આ બેઠક ફરીથી જીતવાની આશા રાખે છે. ત્યાં 50% મતદારો ક્ષત્રિય છે. દેવસિંહ ચૌહાણના રૂપમાં ક્ષત્રિય ઉમેદવારને પસંદ કરીને કોંગ્રેસની મતબેંકમાં ગાબડું પાડીને ભારતીય જનતા પક્ષે ચૂંટણી જીતેલી, પણ Congress આ વખતે ક્ષત્રિય ઉમેદવારને મેદાનમાં ઉતારીને બાજી ફરી જીતી લે એવું પણ બને. 15% જેટલા મુસ્લિમ મતદારો છે અહીંયા. પાટીદાર, બ્રાહ્મણ, વાણિયા સહિતના સવર્ણ મતદારોનું પ્રમાણ 15%ની આસપાસ છે. આ બધા ભારતીય જનતા પક્ષની પડખે મોટા ભાગે રહે છે અને 10% દલિત મતદારો છે કે જે કોંગ્રેસની તરફેણમાં રહે છે. એ સિવાય 10% જેટલા મતદારોમાં તળપદા સહિતની નાની નાની પછાત જ્ઞાતિઓ છે. એ લોકો ઉમેદવાર પ્રમાણે આમથી તેમ ઢળતા રહેતા હોય છે, એવો જોક, એવું અવલોકન નોંધાયેલું છે. આ બધું જોતા એવું લાગે કે ભારતીય જનતા પક્ષ માટે ખતરાની ઘંટી આ મત વિસ્તારમાં આ પ્રકારના મતદારોના સમીકરણો છે. દિનશા પટેલના કારણે પાટીદારો સહિતના સવર્ણો Congress સાથે રહેતા અને ક્ષત્રિય મતદારો Congress સાથે હતા જ, એટલે દિનશા પટેલ સરળતાથી જીતી જતા. ભારતીય જનતા પક્ષે ક્ષત્રિય મતદારોમાં ભાગલા પડાવવા જ દેવુસિંહ ચૌહાણને મેદાનમાં ઉતારેલા અને એનો એ દાવ સફળ રહેતો. હવે Congress એ જ દાવ અજમાવીને ક્ષત્રિય મતદારોમાં ભાગલા પડાવવાનો પણ પ્લાન વિચારી રહી છે. આ બેઠક ઉપર કોંગ્રેસની હાલની પસંદગી ક્ષત્રિય ઉમેદવાર હોઈ શકે છે.
એ સિવાય મુસ્લિમ અને દલિત મતદારો પણ કોંગ્રેસની પડખે છે. ભારતીય જનતા પક્ષની પરંપરાગત સવર્ણ મતબેંકમાં ભાગલા પડાવવાનો પણ કોંગ્રેસે દાવ ખેલી નાખ્યો છે અને આ માટે Congress બિમલ શાહને ખેંચી લાવી છે. બિમલ શાહની કોંગ્રેસમાં એન્ટ્રી ભારતીય જનતા પક્ષ માટે ખતરાની મોટી ઘંટી છે. એ જ સમયે ભાજપના ટોચના નેતાઓમાં સ્થાન પામતા બિમલ શાહ કેશુભાઈ પટેલની સરકારમાં પ્રધાન હતા. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી તરીકે તેમણે અસરકારક કામગીરી કરેલી. નરેન્દ્ર મોદીનો ઉદય થયો પછી બિમલ શાહ હાંસિયામાં ધકેલાઈ ગયા, પણ એ પહેલા કેશુભાઈની સાથે તેમનો ભારે દબદબો હતો. બિમલ શાહે 2017ની વિધાનસભા ચૂંટણીમાં જ ભારતીય જનતા પક્ષને રામ રામ કરી દીધેલા, પણ અપક્ષ તરીકે ચૂંટણી લડેલા. બિમલ શાહ પોતે ભલે નહોતા જીતી શક્યા, પણ એમણે ભાજપનો ખેલ ચોક્કસ બગાડી નાખેલો. કપડવંજમાંથી બે વાર ધારાસભ્ય પદે ચૂંટાયેલા બિમલ શાહ 2017ની વિધાનસભા ચૂંટણીમાં કપડવંજ વિધાનસભા બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી લડેલા અને શાહે 46,000 જેટલા મતો લઈને ભારતીય જનતા પક્ષને ભારે ફટકો માર્યો હતો. ભાજપનો ગઢ મનાતી આ બેઠક કોંગ્રેસે જંગી સરસાઈથી જીતી લીધેલી અને એના કારણોમાં બિમલ શાહે તોડેલા આટલા મતોનું યોગદાન બહુ મોટું હતું. બિમલ શાહ જીતી નહોતા શક્યા, પણ તેમણે પોતાનો પ્રભાવ સાબિત કરી દીધો હતો, એ વાત નિશ્ચિત છે. કપડવંજ લોકસભા બેઠક અસ્તિત્વમાં હતી ત્યારે શંકરસિંહ વાઘેલા આ બેઠક પરથી ઘણીવાર જીત્યા હતા અને બિમલ શાહે તેમની સાથે કામ કરેલું. તે પોતે પણ આ વિસ્તારના છે, તેથી ગ્રામીણ વિસ્તારોમાં તેમની જોરદાર પકડ છે. સવર્ણ મતદારો પર પણ તેમનો ભારે પ્રભાવ છે અને આ બધું જોતા ભારતીય જનતા પક્ષને આ વખતે પણ તે ભારે પડી શકે. બિમલ શાહની હવે કોંગ્રેસમાં વિધિવત એન્ટ્રી થઈ ગઈ છે, એટલે કોંગ્રેસના ઉમેદવાર તરીકે આ વખતે બિમલ શાહ જ હોઈ શકે એવી પ્રબળ શક્યતાઓ છે. અને જો બિમલ શાહ ઊભા રહેશે તો ભારતીય જનતા પક્ષ માટે પરાજય નક્કી થઈ ગયો છે. બિમલ શાહ જો ચૂંટણીમાં ઊભા રહેશે તો આ વિસ્તારની અંદર કાંટાની ટક્કર થશે એવું લાગે છે, કારણ કે જ્ઞાતિવાદી સમીકરણો સક્રિય બને એવું જો રાજકારણ ખેલાય તો દેવુસિંહ ચૌહાણ માટે વધારે ફાયદો થાય. અને આવા સંજોગો, આવા સમીકરણો જોતા Congress તેમને ઊભા રાખવાની હિંમત ન પણ કરે એવી એક શક્યતા છે. એ સમીકરણ જુદી પ્રકારનું છે અને એવા કારણે ક્ષત્રિય ઉમેદવારને મેદાનમાં ઉતારે આવી શક્યતા પણ છે. આ પણ શક્યતા નકારી ન શકાય. મહુધાના ધારાસભ્ય ઇન્દ્રવિજયસિંહ ઠાકોર, કપડવંજના ધારાસભ્ય કાળાભાઈ ડાભી આવા દાવેદારો છે. આના ઉપર ચર્ચાઓ ચાલી રહી છે. આ બંનેમાંથી કોઈ એકને બિમલ શાહ સમર્થન આપે તો Congress માટે જીતની શક્યતાઓ વધી જાય, આવું બની શકે. ક્ષત્રિય અને સવર્ણોમાં વિભાજન, મુસ્લિમ અને દલિત મતબેંક કોંગ્રેસને ફાયદો કરાવી જાય. ભાજપ પાસે દેવસિંહ ચૌહાણના રૂપમાં સક્રિય સંસદ સભ્ય છે, તેથી ભાજપ નવો કોઈ પ્રયોગ કરે તેવી શક્યતા ઓછી છે.
દેવુસિંહ સંસદ સભ્ય તરીકે મળતી ગ્રાન્ટ ખર્ચવામાં નિયમિત સાબિત થયા છે અને ભારતીય જનતા પક્ષ સંગઠનમાં પણ તેમનો પ્રભાવ છે, પણ એમણે ગ્રાન્ટની જે ખર્ચો કર્યો છે એની પ્રાથમિકતાઓ વિશે સવાલો થતા રહ્યા છે. પ્રાથમિકતાના જે પ્રશ્નો છે એની બદલે ગ્રાન્ટ બીજે વપરાણી હોય એવી પણ એક ચર્ચા છે. પણ એ ઉમેદવાર તરીકે મજબૂત છે, વાત સાચી છે. દેવસિંહ કરતાં વધારે સારો વિકલ્પ નથી ભારતીય જનતા પક્ષ, એ હકીકત હોવાના કારણે દેવસિંહ પોતે પણ વિશ્વાસ ધરાવે છે કે ટિકિટ એમને મળશે. ભાજપની તરફેણમાં પણ કેટલાક પરિબળો છે કોંગ્રેસની જેમ, એટલે ભારતીય જનતા પક્ષ એમને હારી જશે એવું કહેવાનો અહીંયા કોઈ આશય છે નહીં. આ મત વિસ્તારમાં અમદાવાદના દસક્રોઈ અને ધોળકા એ બે વિધાનસભા મત વિસ્તારો પણ આવ્યા છે. ધોળકામાં ખેડૂતોની સમસ્યાના કારણે ભાજપ વિરોધી માહોલ છે. 2017માં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા માંડ 327 મતે જીત્યા હતા, પણ દસક્રોઈ ભાજપનો ગઢ છે. ભાજપના બાબુભાઈ જમનાદાસ પટેલ અહીં 45,000 કરતાં વધારે મતોથી જીત્યા હતા. 2017માં ભાજપે આ મત વિસ્તારની 7માંથી 5 વિધાનસભા બેઠકો જીતેલી. આ પૈકી ધોળકા અને માતર બેઠકો ભાજપ પાતળી સરસાઈથી જીતેલો, પણ દસક્રોઈ, મહેમદાવાદ, નડિયાદ એ 3 બેઠકો બહુ નોંધપાત્ર સરસાઈથી જીતેલો. એની સામે કોંગ્રેસે પણ મહુધા અને કપડવંજ બેઠકો પર કુલ મળીને 40,000 જેટલી સરસાઈ મેળવેલી. આ સમીકરણો જોતા બધી રીતે જોઈએ તો એવું લાગે કે ટક્કર બરાબર જામશે. કોઈ એક પક્ષની તરફેણમાં જ વાતાવરણ છે એવું ખોખારો ખાઈને કહી શકાય એવું નથી. આપણે પણ નહીં કહી શકે અને પક્ષના લોકો પણ નહીં કહી શકે. એટલે જબરજસ્ત કાંટાની ટક્કર છે. મતદારો કેટલી જાગૃતિ બતાડે છે, મતદારો જે કોઈ સંસદ હતા એના પરફોર્મન્સનું કેટલું અવલોકન કરે છે, મૂલ્યાંકન કરે છે, કેટલો સંતોષ છે મોદી સરકાર પ્રત્યે, એની સામે કોંગ્રેસની સજ્જતા કેવી છે, સંગઠનનું કાર્ય કેવું છે, મેદાન પર વાસ્તવિક રીતે એ કેટલું મતની અંદર રૂપાંતરિત થાય છે લોકમત, આ બધી બાબતો જોતા એવું લાગે છે કે ખેડાની લોકસભા બેઠક પર જબરજસ્ત સ્પર્ધા થશે. લોકશાહીમાં જબરજસ્ત સ્પર્ધા થવી જોઈએ. પછી જે જીતે એને જનતા જનાર્દન એની સાથે જ હોય છે અને એ લોકોએ જનતા જનાર્દન સેવા કરવાની હોય છે. આજે બસ આટલું જ. ખેડા લોકસભા બેઠક પછી ફરી એક નવી બેઠક સાથે હું તમારી સામે ઉપસ્થિત થઈ. મને રજા આપશો, પણ એ પહેલાં ઈમેલ આઈડી તમારી પાસેથી જો ભૂસાઈ ગયો હોય, ચૂકી ગયા હો તો ફરીથી લખી લો, janmanindia@gmail.com. તમારા પ્રતિભાવો મોકલી આપજો, મને આતુરતા રહેશે. નમસ્કાર.